ભાવનગર જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. શિહોર, તળાજા, પાલીતાણા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. શિહોરના વરલ થોરાલી ગામે નદીમાં પૂર આવ્યું છે. વરસાદને પગલે પાલીતાણા શહેરમાં પણ પાણી ભરાઈ ગયા છે. તળાજા, સાંગડા અને કામરોલની નદીમાં પણ ઘોડાપૂર આવ્યું છે. સિઝન પહેલા વરસાદમાં નદીઓ પણ બે કાંઠે વહી રહી છે. ભાવનગરના આ દ્રશ્યો કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો છે. શિહોર, તળાજા અને પાલીતાણામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ગઈકાલે વાતાવરણમાં પલટો આપ્યો અને બપોર બાદ વરસાદની શરૂઆત થઈ. શિહોરના વરલ થોરાલી ગામે નદીમાં ઘોડાપુર આવ્યું. વરસાદને પગલે પાલીતાણા શહેરમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા. આ દ્રશ્યો તળાજા, સાંગડા, કામરોલની નદીના છે કે જ્યાં ઘોડાપુર આવ્યું અને સિઝન પહેલા વરસાદમાં નદીઓ બે કાંઠે વહી રહી છે તેવા આ અલગ અલગ દ્રશ્યો છે. ભાવનગર જિલ્લાના આ દ્રશ્યો કે જ્યાં ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો છે. આજે પણ વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળ્યું. શિહોર, તળાજા અને પાલીતાણામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. શિહોરના અલગ અલગ વિસ્તારો છે ત્યાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. નદીઓ પણ બે કાંઠે વહી રહી છે. અનેક નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે અને પાલીતાણા શહેરમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. તળાજા, સાંગડા અને કામરોલની નદીમાં પણ ઘોડાપૂર આવ્યું છે. સિઝન પહેલા જ વરસાદમાં નદીઓ બે કાંઠે વહી રહી હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા છે. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ લોકોને એક તરફ વરસાદ વરસતા રાહત મળી હતી, બીજી તરફ ધોધમાર વરસાદ ખાબકતા અનેક નદીઓ છે કે જે બે કાંઠે વહી રહી છે તેના આ દ્રશ્યો. ભાવનગર જિલ્લામાં હજુ પણ ધોધમાર વરસાદની આગાહી છે. આજ મુદ્દે સંવાદદાતા ભૌમિક ફોન લાઈન પર છે. ભૌમિક, ભાવનગરમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી, અલગ અલગ દ્રશ્યો પણ સામે આવ્યા છે. અત્યારે શું સ્થિતિ છે?
એ ચોક્કસથી જણાવી દઉં કે હાલ ગત 24 કલાકથી ભાવનગર શહેરમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. જ્યારથી આજ વહેલી સવારથી જ તે જે ભાવનગર શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વાત કરીએ જે હવામાન વિભાગ દ્વારા જે 15થી તારીખ 17 સુધી દરમિયાન જે વરસાદની આગાહી આપવામાં આવી હતી તેને લઈને ભાવનગરના શહેર અને જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. વાત કરીએ સવારે 6 થી 12 સુધીમાં આજમાં વાત કરીએ તો સિહોર પંથકમાં 2 ઇંચ વરસાદ પડ્યો છે. પાલીતાણા પંથકમાં સવારે 6 થી 12 સુધીમાં 6 ઇંચ વરસાદ પડ્યો છે. તળાજામાં 3 ઇંચ વરસાદ પડ્યો છે. મહુવામાં 6 ઇંચ અને જેસરમાં 7 ઇંચ વરસાદ વરસ્યો છે. એટલે કહી શકાય કે ખેડૂતોએ જે વાવણી કરી હતી તે વાવણી સફળ બની છે અને સારા એવા વરસાદની આશા રાખી રહ્યા હતા જે ખેડૂતો, તે સારા એવા વરસાદથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે.
બિલકુલ, આભાર ભૌમિક તમામ જાણકારી માટે.